મહિમા બધો સદગુરુનો છે, કોઈ વ્યક્તિનો નથી. આગળ સરસ ઘણી બધી સત્સંગની વાત ચાલી, પણ આત્માની ઓળખાણ કેટલો થઈશ. બહુ આપણે લોબુ મને આવડતું નહીં, પણ સીધી સીધા રસ્તા પર જઈએ આપણે હાઈવે ઉપર.
હરી.
શબ્દો સાંભળી જવાથી કદાચ આત્માનું જ્ઞાન થઈ જાય એવું નક્કી નહીં, પણ જેને જેને આત્માની ઓળખાણ થઈ હોય એનું બોલવાનું બંધ થઈ જાય. અને જો બોલવાનું ચાલુ છે ને તો સુધી તો વાતો જ છે. વાતો જો એમ કહે કે મેં આત્માને ઓળખ્યો છે, ત્યાં સુધી એને ઓળખાણ થઈ.
નથી.
ઘણા બધા કે અનુભવ થાય તો શેનો અનુભવ થાય? કે છે ને કે અમને અનુભવ થયો, અમને આત્માનો સાક્ષાત્કાર થયો. કેવી રીતે થાય? આ બે છે નહીં, બે હોય એનો અનુભવ કેટલા હોય ભગવાન.
હા.
અને આ તો વાતો કરતા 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 એક સમય એવો આવો કે કશું કાઢવાનું નહીં અને કશું ક્યાંયથી લાઈન ઘાલવાનું નહીં.
નહીં.
બધા કે દેહથી પર થો તાણ પરમાત્મા ઓળખાય, પણ શું કાઢશો તમે? શું કાઢશો? આ દેહને કાઢીને તમે મૂકશો કે કોઈ જગ્યા જ નહીં. સર કહેવાય જગ્યા મૂકવાની? ગુરુ મહારાજને ઘેર ના ઢગલા થયા હોત, ગોડાઉન ભરાઈ ગયો. પણ ગુરુ મહારાજે આ કચરાનો ઢગલો પવિત્ર કરીને પાછો આલ દી કે તમ તારે તમે લઈને ફરો, માર જવું તો. આ શરીર છે પોચ તત્વોનું છે, એવું શાસ્ત્ર સંતોનું પ્રમાણ છે. પણ આ પોચે પોચ તત્વો છે ને એ નિરાકાર જ છે.
હા.
જેને આપણે નિરંજન નિરાકારની વાતો કરીએ છીએ, તો આ પોચ તત્વોમાં તમે કયા તત્વને શું કહેશો? કે આકાશ, વાયુ, તેજ, પાણી અને પૃથ્વીનું આ શરીરની રચના. દુનિયાના તમામ પદાર્થોમાં પોચ તત્વોથી વિશેષ કોઈ નહીં. તો આ પોચ તત્વોમાં આકાશ કેવા રંગનું કહેશો? કેવો આકાર છે એનો? આ નિરાકાર નહીં તો શું છે? આ હું બોલું અને તમે સાંભળો, આ શબ્દ છે આકાશનો ભાગ છે. આકાશ ના હોય તો સંભળાય?
નહીં.
તાણ બોલાય? આકાશને કેવા રૂપનું કહેશો? આર્ય નિરંજન નિરાકાર નહીં? કારણ વાયુ તમારા પોતાના પૂરતું બરાબર, તમારા પોતા પૂરતું ઠંડી લાગે છે, ગરમી લાગે છે, પવન સારો લાગે, ઠંડો લાગે, કોઈને બતાવવા માટે સમર્થ છે કોઈ કે મને આવો ઠંડો લાગે છે, તાણ આવો ગરમ લાગે છે?
બરાબર.
એવું તમારે પોતા પૂરતો બરાબર કે ઠંડો લાગે, ગરમ લાગે, આકાશ, વાયુ, આ તેજ, આવો પ્રકાશ, આ પેલું હેલોજન ચાલે છે ને, એનો પ્રકાશ તમારે ચોક જઈને બતાવવો હોય તો થેલીમાં ભરીને ના જવાય,
હરી.
ભરાય. શબ્દોમાં વર્ણન કરશો પણ એનાથી સમાધાન નહીં થાય.
નહીં થાય હરી.
શબ્દોમાં વર્ણન કરશો પણ સમાધાન થશે. આકાશ, વાયુ, તેજ, તારા અંધારાનો અનુભવ કોનો થયો છે? લોકો અંધારું ભરી લાવો કોથળામાં. એ બે ભ્રાંતિઓ છે. ગુરુ મળે એટલે અંધારું જાય ને અજવાળું જાય. પિંડ અને બ્રહ્માંડ બે જ હોય.
જય હરી.
આ તો હેલોજનમાં લાઈટ તો પાવરફુલ છે, પણ આપણી આ હેલોજનમાં નહીં હોય તો, આ હેલોજનમાં લાઈટ નહીં હોય તો
હા
પ્રકાશે પ્રકાશની સંધિ છે. આકાશ, વાયુ, તેજ અને પાણીનો આકાર રોજ હજારો લીટર વપરાઈ જાય. પાણીનો આકાર, રંગ, સ્વાદ આજ દી સુધી કોઈ શાસ્ત્રમાં ચોય લખ્યો? આમ તો આ હિમાલયની શું કહેવાય, હિમાલયની તળેટીમાં અમારે સત્સંગ કરવાનો એવું લાગે. જેનો બાળકો આટલો પાવરફુલ હોય એ અમારે શું સત્સંગ કરવો એમ થાય.
હા હરી.
ખરેખર એમ કંઈક આમ વિશેષતા લાગે. ઘણી જગ્યાએ ઉંમરવાળા પણ સત્સંગ નથી કરી શકતા, એ જગ્યાએ આ બાળકોને ખરેખર શું કહેવું, લાખ લાખ વંદન છે એમના ગુરુને, એમના મા બાપને.
હા હરી. હા
મારો અનુભવ કહું ને, મેં કોઈ દિવસ ગોળ મોથાની ગોળી લીધી નહીં. કેમ? મોથું તો દુખે છે, નહીં દુખતું એવું નહીં, પણ માના ખોળામાં એક દસ મિનિટ આરામ કરી દોજો, માનો હાથ ફરશે ને મોથું ઉતરી જશે. આ એની ઉર્જાની તાકાત છે. જેને મા બાપને પગે લાગ્યા ને એનું મોથું ઉતરી જાય છે. તાવ પણ જો તમે વધારે સમય પસાર કરો ને તો તાવ પણ માની અંદર એટલી ઉર્જા છે, પણ આપણે એ માના ઉપર વિશ્વાસ નહીં આવતો. આજે મારે બા છે ને મંગુબા, ઉંમર વાળો છે ઇઠ્યોતેર, અમારે સોમારો મહારાજ ઓળખ, મોથા હાથ ફેરવું મોથું ઉતરી જાય છે. પણ અમે ચોય હજી ચોય કોઈ માતાજીને ચોય પગે લાગવા જ્યાં અંધશ્રદ્ધાની વાત ચાલે એટલે, પણ મારી સાક્ષાત માં મોથું ઉતારી દેશે.
હા.
અરે એ પહેલા પ્રગટ ભગવાનનું હોય ને તો માતા પિતા, પછી સદગુરુ અને પછી લઈએ અલગ પુરુષના. આકાશ, વાયુ, તેજ, પાણી. જો પાણીનો રંગ કેવો, સત્સંગ તો બધાને કર્યો, કેવો રંગ છે? કારણ કે સ્વાદ કારણ એનો આકાર નિરંજન કેવો કે આકાર, નિરાકાર કેવો કે આકાર વાળો. હમણાં સગુણ અને નિર્ગુણની વાત ગુરુ મહારાજે સારી કરી હતી. સગુણની જરૂર છે ખરી, પણ નિર્ગુણ એમાંથી ને એમાંથી ઊભો જ છે. પાણીનો આકાર, રંગ, સ્વાદ કોઈએ હજુ લખ્યો? કારણ પૃથ્વી ઓન ગોળ કે આ પૃથ્વીનું સેમ્પલ છે. ગોળ કહેવાય, લોબુ કહેવાય, ચોરસ કહેવાય.
હા,
બે વર્ષ પહેલા હરિદ્વાર જવાનું થયું અમારે. હરિદ્વાર નહીં પણ ચારધામ યાત્રાએ જેવું બધાને જોડે જોડે જવું પડ્યું પરિવાર સાથે. તો મેં કહ્યું ગોળ શીખર કઈ બાજુથી ગોળ દેખાતું હશે? બબે કિલોમીટર સુધીના પહાડ, પાંચ પાંચ કિલોમીટર સુધીના જે જે જઈ આવ્યા છે એમને ખબર હશે. તો ગોળ જેવું કશું દેખાતું. એટલે કબીર સાહેબે કહ્યું હનુમાન કા આસરા છોડ દે બાલ કા ઉલટ કર દેખ અપના જી, બિન દેખે નિજ નામ જપે વો તો રેન કા સપના. દૂર જોવાથી જેમ પતંગનો સમય આવે ને, છોકરો પતંગ ઉડાડે, થોડોક સુધી જાય ને તો સુધી ચોરસ દેખાય, પછી થોડો વધારે આગો જાય ને પછી ગોળ ચંદા જેવો દેખાય. વાસ્તવમાં પતંગ ગોળ નહીં, પણ એ અનુમાન છે.
નથી. હનુમાન
આ પોચે તત્વો છે એ નિરાકારનું જ રૂપ છે. અને આ બોલે છે છઠ્ઠો,
હરી
એમ કોઈ કહેવાય એવો. અમારા ગુરુ મહારાજ બહુ ઓછું ભણેલા. અમારા ગુરુ મહારાજ બહુ ઓછું, એટલે આમ બે ચોપડી મોડ. એટલે અમારે એક ધરમદાસ મહારાજ આયા પ્રણામી સંપ્રદાયના. એટલે અમારા ગામની અંદર આયા, એટલે મહારાજ અમારા ગામની અંદર પાછી એવી પારાયણ બેસતી. એટલે મહારાજ આમ તો પાછા ગામના લોકો જલ્દી બોલાવું નહીં મહારાજને, પણ આવું કોઈક મહારાજ આવ્યો ને તારે બોલાવું. શેના ઓલે હમ હમ એક ખડા પર આવું ને તો ચાલી ના માટે, આમ જરૂર નહીં, પણ કે કોઈક પ્રશ્નો પૂછવાના હોય આ તે તો મહારાજને આગળ કર્યું.
કરે એના હારું.
એટલે બધા મારા મહારાજને પેલા મહારાજ પૂછતા હતા કે તમારો કોઈ પ્રશ્ન હોય તો પૂછો. આપણે કહીએ ને મહારાજ આયા કે તમે કોઈ પ્રશ્ન પૂછો જવાબ મળશે. એટલે મારા મહારાજ કે ગુણાતીતનો સત્સંગ કરો મહારાજ. એટલે પેલા મહારાજ અડધો કલાક સત્સંગ કરો. પછી અમારા મહારાજ કે અવતાણો અક્ષરાતીતનો સત્સંગ કરો, પાછા અડધો કલાક. આમ આ અમારા ગુરુ મહારાજ મૌન કરવાનું કર્યું. રૂપ રહિતની વાત કરો, અનોમની કોક વાત કરો. આમ તો શાંત થઈ ગયો તો લાખ લાખ વંદન. આ બોલવાનો વિષય છે ગુણાતીત, રૂપ રહિત.
આમાં નોમનો મહિમા આગળ મહારાજ અમારે તો થોડીક ચર્ચા ચાલતી હતી કે નોમ રૂપ ગુણનો નાશ નો ચોથું પદ અવિનાશ. તો ચોથું પદ કેવું હશે? એટલે આપણું ગુરુ તો બધાને ધારણ કરે છે ને, કેવું હશે નો ચોથું પદ? કોઈ નોમમાં ફસાયા, કોઈ રૂપમાં ફસાયા, કોઈ ગુણમાં ફસાયા, અને આ હું છે ને કોઈ નોમમાં ના આવે, રૂપમાં ના આવે, ગુણમાં ના આવે, એવું આ હું હું નામે નિવેડો થાય.
ના આવે. થાય.
ટ્યુબો ભલે અલગ જાતની ઘણી જાતની હોય, પણ હવા અંદર બધાની અંદર એક છે, બધાની અંદર હું વ્યાપક પરિપૂર્ણ છે. એક રાજ દરબારની અંદર રાજાઓ હતા ને, એ પણ ગુરુ મહારાજને પૂછીને કાર્ય કરતા. સમય થાય કે હજુ પાછો મારું શું થાય, આમ બોર ચાલુ થયો
ચાલુ.
તમારે બહુ ઊંડો પાણી એવું હોભર્યું અમે, લાઈટ જાય તો બંધ. રાજાને પણ એવું કે ભાઈ ગુરુ મહારાજને પૂછ્યા વગર કોઈ કાર્ય કરવાનું નહીં. એટલે રાજાએ પૂછ્યું કે અત્યારે તો બધી સુખ સાહેબી શાંતિ બધું બહુ સરસ છે, પણ આગળના સમય કેવો આવશે ગુરુ મહારાજ, અમને કંઈક સજેશન કરજો, કંઈક માર્ગદર્શન આપજો. એટલે ગુરુ મહારાજે કહ્યું કે આવતા બે ત્રણ વર્ષની અંદર દુષ્કાળ આવવાનો છે, તમે અત્યારથી આની વ્યવસ્થા કરો. કે શું વ્યવસ્થા કરીએ? કે ઘર દીઠ, વ્યક્તિ દીઠ જેની જે યથાશક્તિ હોય એટલું ઉઘરાણું કરો. કોઈનું પાંચ કિલો દસ કિલો અનાજ ઉઘરાવાનું ચાલુ કર્યું. પણ એક મુલ્લાજી અને એક મરિયમ બીબી બે ગામમાં રહે, એમના ગામમાં ખેતર નહીં, ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં, પણ ગામના ભરોસે એકબીજાના સહારાથી આ મુલ્લાજી રહે. આ ઉઘરાવાનું ચાલુ કર્યું તો બે ત્રણ વર્ષ સુધી ઉઘરાયું. લોકો પૂછે પણ રાજા જવાબ આપતા કે કેમ ઉઘરાવો છો? કે તમે કશું પૂછશો જ નહીં, રાજાનો ઓર્ડર એટલો ઓર્ડર, બીજી વાત કરશો.
નહીં.
એમ કરતો કરતો રાજાએ બે ત્રણ વર્ષ થયા ને એટલે રાજાએ ફરમાન બહાર પાડ્યું કે જેને આમાં દાન આજે પાવતી ફળાઈ હોય કે ભાઈ જેને પાંચ કિલો તો પાંચ કિલોની પોચ મળે, જેને જમા નહીં કરાઈ હોય એને ગામની બહાર કાઢવામાં આવશે. એટલે મુલ્લાજી મૂંઝવણા કે અત્યાર સુધી તો આપણે ચાલતું હતું, પણ હવે છેલ્લો મહિનો છે, આ મહિનામાં જેને દાખલ ના કર્યું એને ગામની બહાર કાઢવામાં આવશે.
એટલે મુલ્લાજીએ વિચાર કર્યો કે હવે આપણે તો આપણે તો માગીને લાઈન ખાઈએ છે, લોકોના ઘરે કામ કરીએ, મરિયમ બીબી કોકના ઘરે કામ કરે, એમ કરતા કરતા આ જીવન ચાલે છે ને આપણા ઘરે એવું તો કોઈ ભંડોળ છે નહીં. પણ આમ રાજાનો હુકમ એટલે ચાલે નહીં. મરિયમ બીબી મુજાય કે મુલ્લાજી ગમે તેમ કરો, આપણને ગામની બહાર કાઢવામાં આવશે. આ ગામની અંદર તો બધા ઓળખે છે તે આપણને ટાઈમસર ખાવાનું મળે છે, પણ બીજા ગામની અંદર કોણ ખાવાનું આપશે? એટલે આ મુલ્લાજી આગા પાછા થાય એમ કરતા કરતા જે સંચાલક ગોડાઉનના બહાર બેસતો હતો ને, ત્યાં જોયું પાંચ દસ કિલો અનાજ તો વેરાયેલું, જો ભરી લે ને તો દસ કિલો અનાજ થઈ જાય, પણ આ સંચાલક ભરવા ના દે, બીજું કોઈ આધાર છે નહીં.
હરી.
એટલે મુલ્લાજી આગા પાછા આગા પાછા થઈને એક ઘઉંનો દાણો હાથમાં લીધો અને સંચાલક પાછો ધીમે રહીને એકના બે ફાળીઓ કર્યો. એટલે મુલ્લાજી ધીમે ધીમે આગા જઈ બસ પેલા સંચાલકને કહ્યું કે ભાઈ મેરા આધા દાના આપકી ગોદામ મેં જમા કરવાતા, આપકી ગોદામ મેં મેરા આધા દાના જમા કરવાતા.
એમાં
આધા શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા જેનો વેદના પામે.
ચાર.
સંચાલક ખુશ મિજાજી હતો, લખી દીધું. કોમેડી કલાકાર જેવો સંચાલક, એને એમ થયું કે મુલ્લાજી ગમત કરે છે તો આપણે ગમતમાં ચિઠ્ઠી બનાવી આપી. મુલ્લાજી ખુશ ખુશાલ થઈ ગયા, ખિસ્સામાં ગાલી નાચતા નાચતા ઘેર ગયા. બીબી કે ચમ ખુશ છો? કે આપણા આજે ભાગ ખુલી ગયા. આ હું નહીં ખબર આજ પડી જાય ગુરુ મહારાજના ઘેર જવાથી, આ હું નહીં ખબર પડી જાય. અડધો શબ્દ હું અને તું એટલે બે ભેગા થાય ત્યારે આખો શબ્દ થાય, અને અડધો શબ્દ એટલે એક અક્ષર. એમ કરતો કરતો દુષ્કાળ આવ્યો. દુષ્કાળ આવ્યો એટલે પછી જેને ખાવાનું એ ખલાસ, એટલે પછી જેને જેમ પોચ આપી હતી ને એમ રાજાએ ફરમાન બહાર પાડ્યું કે જેને જેમ દાખલ કર્યું છે પાંચ કિલો દસ કિલો પોચ લઈને આવો. આપણે ગુરુમાના શરણે જ્યાં ને એટલે જે જોવો ને એ બોલે નહીં,
હરી.
જે જોવો એ બોલે.
નહીં.
બેંકની અંદર તમે હમણાં હાલ જ જઈને બપોરે એક લાખ રૂપિયા જમા કરાયા હોય ને, તમને ખબર છે કે આ થપ્પી મારી જ પડી છે, તો એક વખત જમા થઈ જાય પછી એ રહ્યું કે હાલે હાલે કે બાજુમાં જો આ બેંક લેવાનું જ કોમ કરે છે, આ રહ્યું જોવાનું કોમ કરે છે.
હરી.
આપણે શું કરીએ છે? જે દેખાય છે એને માની લઈએ છે કે આ રે કોનજી મહારાજ.
મોની. હા, હરી.
મુલ્લાજી એમ કરતા કરતા કે હજુ મરિયમ બીબી થોડી ધીરજ રાખો, આપણે એક ઉપવાસ કરો, બે ઉપવાસ કરો, આ દુષ્કાળ ચાલી રહ્યો છે, પણ હમણાં ઉતાવળ કરાય. એમ કરતો કરતો બે ચાર મહિના નીકળી ગયા. મરિયમ બીબી કે હવે તો ખાવાનો ફોફો પડવા માંડ્યો છે. એટલે જેટલા જેટલા ઓળખીતા હતા ને, હું તો મને કોઈ ઓળખતું નહીં, પણ જેટલા જેટલા ઓળખીતા હતા ને બધાને કહ્યું કે એક ગાડું લઈ લો, ટ્રેક્ટર, જેના જેનો જે વ્યવસ્થા હોય એક દાડો મારી સેવા કરો. પચીસ ગાડો ને પચીસ ટ્રેક્ટર, જેના જોડે ગધેડું હતું તો લગરો લઈને ગધેડો વાળા આયા, ટેમ્પા વાળા, સ્કૂટર વાળા બધા આયા. જેને લીધું તું ને સંચાલક એ તો હતો જ નહીં, આલવા વાળો બીજો,
બીજો હરી. હા, હાલ વાળો બીજો.
આ જોવા વાળો બીજો, બોલવા વાળો બીજો, હો ભરવા વાળો.
બીજો.
સંચાલક કે શું લઈને આયા છો? કે કે આ પચીસ ટ્રેક્ટર, પચીસ ગાર્ડન, રિક્ષાઓ, આમ તેમ બધું લઈને આયા છે. કે આટલામાં આટલો સામાન નહીં આવે, કે આટલામાં તો મારે દસ પેઢી નીકળી જશે, આટલામાં મારે
દસ પેટી.
આપકી ગોદામ મેં મેરા આધા દાના જમા કરવા થા. બે ત્રણ વર્ષથી લોકોએ જમા કરાવીને અડધું અડધું અનાજ વાનું.
હા હા,
આધા શબ્દ ગુરુદેવ કા કા અનંત વિચાર. આ અડધા અક્ષરની જો ખબર પડી જાય તો વ્યાપક પરિપૂર્ણ પરમાત્માની ખબર પડી જાય.
પડી જાય હરી.
આત્મા અને પરમાત્મા બે નહીં, આ તો શાસ્ત્રોના શબ્દો છે, બીજું કોઈ નહીં.
નહીં, વાત સાચી છે હરી.
ગુરુના શરણે જાય પછી શબ્દો છૂટી જાય. આ શબ્દાતીતની વાત શબ્દોના માધ્યમ થકી પામી જવાય, પણ શબ્દો એ પરમાત્મા નહીં.
વાતો ના કરતા.
નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ, ચોથા પદનો ભેદ જાણે અને કહીએ હરિનો દાસ. તો સુધી તો દાસત્વ રહેશે, અને જે દાસ થાય ને એ ભગવાન થઈ જાય.
થઈ જાય.
પણ ગુરુ થયો ને તો ચોરાસીમાં જ્યાં જ્યાં ને હમણાં કહેતા હતા મહારાજ કે અમારા આવું નિરોધમાં થાય છે, પણ થાય તો નિરોધના નહીં.
હા હરી.
તમને કોઈ બે જણા ભેગા થાય ને બે વર્ષે પાંચ વર્ષે, એલાઉન્સર લાખ લાખ વંદન, એમનું ભાષા સરસ છે.
હા હા.
બે જણા ભેગા થાય કે કેમ છે, શાંતિ છે? અને પેલા કહીએ દેખ શાંતિ છે, બોલો આવું મેળાઈ જાય.
ના.
ખાલી શાંતિ કહેવાથી તમારા જીવનનું લક્ષ્ય પકડાશે એ તો એને જ ખબર મારા જેટલી શાંતિ છે.
નહીં. એને હા હરી.
એમ કદાચ નોમની વાતો કરતા આવડી જશે, પણ નોમનો ભેદ સમજાશે નહીં.
નહીં.
નામ અનામ મારા ગુરુએ સમજાયું.
સમજાય.
ભેદવાળી વાતો તો બહુ મળશે, પણ જ્યારે અભેદ જ્ઞાન થશે ત્યારે નોમ રૂપ ગુણનો નાશ ને ચોથું પદ અવિનાશ, એ વાતને આપણે પામી જઈશું, પામી જઈશું ને પામી જઈશું.
હરી. અવિનાશ. પામી જઈ.
એક નાનું ભજન બોલું છું, એમાં તમે વાત થોડી સમજજો.
હા, બોલો.
આપી રે શકાય તો ઉત્તર આપજો રે જી. હરેક તું છે કોણ ને કયો નો રે ના, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. હરેક તું છે કોણ ને કયો નો રે ના, આરે વિશ્વમાં ક્યોથી આવ્યો રે જી. હરેક પેલો કેવો હતો રે દેદાર, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. શાસ્ત્રો રે રચાયો નહોતો સૃષ્ટિમાં રે જી. હરેક નોતા સર્જ્યા બ્રહ્માએ વેદ ચાર, એથી રે આગળ કોને શું હતું રે જી. હરેક પેલો શબ્દો કે સર્જનહાર, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. બાવન અક્ષર જ્યારે બન્યા નોતા રે જી, હરેક નોતા અક્ષર તો ક્યોથી થયો ઓમકાર.
અરે.
ઓમકાર શબ્દ કોણે સર્જિયો રે જી. હરેક નોતા શબ્દો તો શેનો રે ઉચ્ચાર, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. શબ્દ વિના ક્યોથી આવ્યા સાયબો રે જી. હરેક કોણે સર્જો આ સકળ સંસાર, પ્રભુનું નામ કોણે ઉબેટાઈ, પ્રભુનું નામ કોણે પાડ્યું રે જી. હરેક ઈશ્વર શબ્દમાં કે શબ્દ બહાર, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. બોલો, આમ જેટલા જેટલા ભગવાન થાય બધાનું નામ છે કે નહીં? કોકને તો પાડ્યો હશે ને.
એનાથી વડીલ હશે અને નોમ પાડ્યો હશે ને, એ કયા ભગવાનનું ભજતા હશે? કૃષ્ણ પછીના બધા કૃષ્ણ કૃષ્ણ, રોમ પછીના બધા, એના પેલા વસ્તી નથી કતી.
કરે. રામ રામ. હા.
આદિ નારાયણ સુધી શાસ્ત્રો એની કહે છે કે આદિ નારાયણની ઉત્પત્તિ પોણીના કમળમાં એક ફૂલની અંદરથી થઈ એવું શાસ્ત્ર.
કે.
પણ આ તો